દાહોદમાં એરપોર્ટનો સર્વે થતા પહેલા જ કરાયો વિરોધ. ઝાલોદ તાલુકાના ટાઢાગોળા, ગુલતોરા, શારદા અને છાયણ ગામમાં એરપોર્ટનો કરાયો છે સર્વે. એરપોર્ટના સર્વે પહેલા જ ગ્રામજનોએ નોંધાવ્યો વિરોધ. ચાર ગામના ખેડૂતોના પડતા પર પાટું જેવો હાલના કારણે ખેડૂતોએ કર્યો વિરોધ. એક તરફ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેમાં પોતાની ખેતીની જમીન ગઈ છે, ત્યારે હવે એરપોર્ટમાં જમીન જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખેડૂતોએ સર્વેની કામગીરી રોકાતા કલેક્ટરે ટાઢાગોળા ગામની લીધી હતી મુલાકાત. સર્વ મિટિંગમાં પ્રાંત, ડીવાયએસપી, મામલતદાર સહિત અધિકારીઓ રહ્યા હાજર. કલેક્ટર આગળ ગ્રામજનોએ કલેક્ટરને પોતાની આપવીતી જણાવી હતી. રિપોર્ટર પ્રવીણ કલા, લીંબડી.
આવી હતી. આગળ અમારા ગામમાંથી નેશનલ હાઈવે કોરિડોર પસાર થયો, એમાં અમારા ગામની જમીનો જતી રહી ખેડૂતો, આદિવાસી ખેડૂતોની. અને હવે પછી નવેસરથી એરપોર્ટનું સર્વે કરવામાં આવ્યું છે. એ એરપોર્ટના સર્વે માટે અમારા ગામની જમીનો લેવામાં આવે છે, એનો અમે તદ્દન વિરોધ કરીએ છીએ, સખત વિરોધ કરીએ છીએ. અમારા ગામની જમીનો જે રહેણાંક મકાનોનો અને ખાનગી સર્વે નંબરો છે એમાંથી અમે જમીન એરપોર્ટ માટે આપવાના નથી. સાહેબે અમને આશ્વાસન આપ્યું છે, કલેક્ટર સાહેબે, કે જંગલની જમીન લેવામાં આવશે. જો જંગલની લેવા જમીન લેવામાં આવે તો અમને મન દુઃખ નથી, કારણ ગામમાં અમે જમીનો આપવાના નથી, કારણ કે એના માટે અમારે આજીવિકા છીનવાઈ જાય છે.
આપનું નામ?
ડામોર મુકેશભાઈ.
મુકેશભાઈ.
હા.
ગામના ખેડૂતોનો વિરોધ હતો, શું કહેશો એ બાબતે?
આ ખેડૂતોના મનમાં જો આશંકા હતી એ જાણવા માટે અમે બધા વહીવટીતંત્ર જો છે આજે આ ગામમાં આવ્યા હતા અને લોકોની રજૂઆતો સાંભળી. કોઈ પણ એરપોર્ટ બનાવવાનું હોય તો એનું લગભગ આજુબાજુના પંદર કિલોમીટર એરિયાનું સર્વે કરાવવું પડતું હોય, પરંતુ ક્યાં હે કે એર સ્ટ્રીપ જો છે એ લિમિટેડ એરિયામાં જ થતી હોય છે, પરંતુ લોકો સર્વે કરાવી રહ્યા છે તો એ આપની ખેતીની જમીન ન જાય કે ગામની કોઈ જમીન ન જાય એના માટે લોકોના મનમાં શંકા હતી, તો એનું નિરસન કરવા માટે જ અમે અહીંયા આવ્યા હતા. સર, અને લોકોને પણ પ્રોપરલી સમજાવવામાં આવ્યું છે કે જો પણ સર્વે થશે, સર્વેમાં કોઈ પણ વ્યત્યય નહીં લાવે અને ખેડૂતોની ઓછામાં ઓછી જમીન જાય કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સરકારી જમીનનો ઉપયોગ કરીને જ એરપોર્ટ બનાવવામાં આવે એ માટે અમે પ્રયત્ન કરીશું.
સર, કયા નંબર સર્વે નંબરનું અત્યારે જે સર્વે કરવામાં આવી રહ્યું છે, કયો રેવન્યુ સર્વે?
સર્વે નંબર જો છે મારા પ્રાંત નાઇન્ટી સેવન નંબરનું છે, તો તે જગ્યા ઉપર સર્વે કરવામાં આવી રહ્યું છે.
સત્તાણું, નાઇન્ટી સેવન. Okay, thank you.